Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાનું માણેકવાડા ગામ મુકામે નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થાન ગણવામાં આવી રહ્યું છે. આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલાબાપાના મંદિરે ચાલીને જતા હોય છે. ઘણા લોકોને માનતાઓ પણ માણેકવાડા મુકામે આવેલા નાગબાપાના મંદિરે પૂર્ણ કરતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું અતિ મહત્વ રહેલું છે. મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે, જેને લઈને જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઈવે ઉપર પદયાત્રીઓ માટે ફરાળ, ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. આજરોજ શ્રાવણ મહિનાનો સોમવાર છે અને મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે કેશોદના માર્કેટ યાર્ડ પાસે માણેકવાડા સેવા સમિતિના વિજયભાઈ મહેતા, રાજેન્દ્ર ઠકરાર, કણસાગરા વિજયભાઈ મિસ્ત્રી, કાનભાઈ કાસુંદ્રા, બાલવી ડેરીવાળા જિજ્ઞેશભાઈ તથા સંદીપ ઠકરાર, દેવેશ પંડિત, જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ગીતાબેન કંસારાના સહયોગથી કેશોદથી માણેકવાડા જતા પદયાત્રીઓ માટે ફરાળ તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
જય માલબાપા. આજ રોજ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે લોકોએ માલબાપા સેવા સમિતિ દર્શન કરવા જાય છે, એના માટે ફરાળની વ્યવસ્થા રાખી છે. સેવડો, સૂકી ભાજી, કેળા, આ દરેક વસ્તુની અંદર બાલવી કૃપા અને કાનભાઈ કાસંદ્રા તરફથી અમને સહકાર મળેલો છે અને માલબાપા સેવા સમિતિ દ્વારા પટેલ સાહેબ, કાળુભાઈ ઠકરાર, સંદીપભાઈ ઠકરાર, વિજયભાઈ સાહેબ, દિવ્યેશભાઈ પંડિત, વિજયભાઈ મહેતા, અમે બધાના સાથ સહકારથી અને કાનાબાર સાહેબના અમારા સાથ પૂરેપૂરું આયોજન થયેલું છે અને સફળતાપૂર્વક અમારું પાર. કેશોદ તાલુકાનું માણેકવાડા ગામની અંદર ઘણા બધા પુષ્કળ આજુબાજુના ગામડાના લોકો, રાહતદારીઓ ઘણા બધા ચાલીને જાય છે. હજારોની સંખ્યા, પાંચેક હજાર માણસ ચાલીને જઈ રહ્યું છે. માલબાપાની ઘણા બધા માનતાઓ હોય છે, એ પણ આજે પૂરી કરતા હોય છે અને માલબાપાના આશીર્વાદ દરેક ઉપર બના રહેલ છે. આભાર.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.